નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.1નો ત્રીજો દાખલો ગણીશું, જેની રકમ છે: નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક રૂપિયા 18 છે. ખૂટતી આવૃત્તિ એફ શોધો. તો આપણે આ દાખલામાં મધ્યક 18 આપી દીધેલો છે, પરંતુ એક ખૂટતી આવૃત્તિ એફ શોધવાની છે. તો આપણે પહેલાં દૈનિક ખિસ્સા ભથ્થું એટલે કે જે વર્ગોમાં આપેલું છે તે લખીશું. વર્ગ જે છે 11થી 13, 13થી 15, 15થી 17, 17થી 19, 19થી 21, 21થી 23 અને 23થી 25. ત્યારબાદ આવૃત્તિ, જેને આપણે એફઆઈ કહીશું, તે છે 7, 6, 9, 13, એફ, 5 અને 4. ત્યારબાદ આપણે આમાં મધ્યક એટલે કે એક્સ બાર એ આપણે પહેલેથી 18 આપી દીધેલો છે, તો એ પણ આપણે ધ્યાનમાં રાખીશું. તો હવે આપણે આ દાખલામાં આપણે આવૃત્તિમાં વચ્ચે એક સંખ્યા આપેલી નથી, તો આપણે પહેલાં આવૃત્તિનો સરવાળો કરીશું. તો આવૃત્તિ છે 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 13 35, એફ એમનેમ રહેવા દેશું, 35 ને 5 40 અને 40 ને 4 થશે 44. તો સિગ્મા એફઆઈ બરાબર 44. આપણે એફ એમનેમ રાખ્યા હતા, એને 44 એફ નહીં પણ 44 પ્લસ એફ કરીને લખીશું. ત્યારબાદ હવે બાકીના દાખલાની જેમ જ આપણે મધ્ય કિંમત શોધીશું, જેને એક્સઆઈ વડે દર્શાવીશું. મધ્ય કિંમત એટલે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી બે વડે ભાંગવાના. 11 પ્લસ 13 ભાંગ્યા 2 એટલે આપણે જવાબ મળશે 12. ત્યારબાદ બધામાં સરવાળો કરી અને ભાંગવા ના જઈએ તો જેટલું વર્ગોમાં અંતર હોય તેટલું જ મધ્ય કિંમત વચ્ચે અંતર રાખતું જવાનું. એટલે કે અહીં 2નું અંતર છે, તો આમાં મધ્ય કિંમતમાં પણ બબેનું અંતર રાખતું જવાનું. એટલે કે 12 ને 2 14, 14 ને 2 16, 16 ને 2 18, 18 ને 2 20, 20 ને 2 22, 22 ને 2 24.
હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે યુઆઈ શોધીશું. તો યુઆઈ માટે આપણે દર વખતે પહેલી કિંમતને એ ધારતા, પરંતુ આપણે આમાં પહેલી કિંમતને એ નહીં ધારી શકીએ, કારણ કે આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે. એટલે ખૂટતી આવૃત્તિ આપેલી છે એની સામે જ આપણે એ ધારવો પડશે. એટલે આપણે એ બરાબર અહીંયા 20 ધારવાનો રહેશે. તો આપણે જ્યાં એ ધારી એની સામે આપણે હંમેશા 0 મૂકતા અને નીચે કન્ટિન્યુ 1, 2, 3, 4 એવી રીતે નંબર આપતા. અને આ વખતે આપણે પેલી સંખ્યાને એ નથી ધારી, એટલે ઉપરની સંખ્યામાં પણ અંક આપવા પડશે. તેથી ઉપરની સંખ્યામાં 0થી -1, -2, -3, -4 એવી રીતે અંક લખવાના રહેશે. ત્યારબાદ આપણે હવે એફઆઈ અને યુઆઈ શોધીશું. તેના માટે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો રહેશે. 7 ગુણ્યા 4 એટલે 28, પરંતુ 4 માઇનસ હોવાથી 28 પણ માઇનસ મળશે. એવી જ રીતે 6 તેરી 18 પણ -18, 9 દુ 18, 13 એકુ 13. આ સંખ્યા અહીંયા સુધી માઇનસમાં હતી. હવે એફ ગુણ્યા 0 એટલે 0 મળશે. 5 ગુણ્યા 1 એટલે 5, 4 ગુણ્યા 2 એટલે 8. ત્યારબાદ હવે આપણે એફઆઈ અને યુઆઈનો સરવાળો કરીશું, પણ તેના માટે આપણે 4 સંખ્યા માઇનસમાં છે અને 2 સંખ્યા પ્લસમાં છે, એટલે આપણે પહેલાં માઇનસવાળી સંખ્યાનો સરવાળો કરીશું, ત્યારબાદ પ્લસવાળી સંખ્યાનો સરવાળો કરીશું. તો 28 ને 18 થશે 46, 46 ને 18 થશે 64, 64 ને 13 થશે 77. પણ 77 આપણે કેવા મળશે? માઇનસમાં, કારણ કે માઇનસવાળી સંખ્યા હતી. હવે ત્યારબાદ બે સંખ્યા પ્લસમાં છે, તે 8 ને 5 13, એ પ્લસમાં રહેશે. હવે આપણે આનો સરવાળો બાદબાકી કરીશું. જો બંને નિશાની અલગ અલગ છે, એટલે કે ઓછે વત્તે ઓછા થાય, એટલે બાદબાકી કરવાની રહેશે. 7માંથી 3 જાય તો 4 અને 7માંથી 1 જાય તો 6. મોટા પદની નિશાની મૂકવાની હોવાથી -64. તેથી સિગ્મા એફઆઈ યુઆઈ આપણે -64 મળશે. હવે આપણે સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણીશું. સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આપણે એક્સ બાર પહેલેથી આપેલો છે, તો એક્સ બારની કિંમત મૂકીશું 18, એ છે 20, ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ આપણે -64 મળ્યા છે અને સિગ્મા એફઆઈ એ 44 પ્લસ એફ મળ્યા છે અને ગુણ્યા એચ એટલે અંતર જે બબેનું છે, તો આપણે બે મૂકીશું. ત્યારબાદ 18 એમનેમ રાખીશું અને હવે 20 આ બાજુ પ્લસમાં છે તો ડાબી બાજુ આવશે તો આપણે માઇનસમાં કરવા પડશે, તેથી -20 થઈ જશે. બાકીની રકમ એમને મૂકતા 18માંથી 20 જાય એટલે આપણો જવાબ મળશે -2. ત્યારબાદ -64 44 પ્લસ એફ ગુણ્યા બે એમનેમ રહેશે. હવે આ બાજુ ગુણાકારમાં બે છે, એને આ બાજુ લઈ આવવા હોય તો આપણે ભાગાકારમાં લઈ આવવા પડશે. તેથી -64 છેદમાં 44 પ્લસ એફ. હવે છેદ ઉડી જશે, બે બે ઉડી ગયા એટલે -1 વધશે. ત્યારબાદ બંને બાજુ માઇનસ હોવાથી આપણે માઇનસને પણ ઉડાડી દઈશું, તો આપણે એક બરાબર 64 છેદમાં 44 પ્લસ બે 44 પ્લસ એફ. તો હવે આપણે 44 પ્લસ એફ આ બાજુ છે ભાગાકારમાં, બરાબરની આ સાઈડ આવશે તો એકના ગુણાકારમાં આવી જશે. 44 પ્લસ એફ બરાબર 64. 44ને એક સાથે ગુણતા આપણે 44 મળશે અને 44ને નહીં પણ એકને એફ સાથે ગુણતા મળશે આપણે એફ બરાબર 64. હવે 44 આ બાજુ પ્લસમાં છે, તેથી આપણે એફને એકલો કરવા માટે એફ બરાબર 44ને આ બાજુ લઈ જતા 44 માઇનસ થઈ જશે, તો એફ બરાબર 64માંથી 44 જાય એટલે 20 મળશે. તો આપણે એફ બરાબર 20 મળશે, તો આપણી ખૂટતી આવૃત્તિ થશે એફ બરાબર 20. આ આપણો જવાબ રહેશે.